નમસ્કાર મિત્રો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે નવા ખેતીવાડી કનેક્શન માટે ક્યાં કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો ચાલો જાણીએ સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો જીબી ગુરુ એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે જીબી ગુરુ ડોટ ઇન એના ઉપર ક્લિક કરો પહેલા આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે જેની અંદર તમને અલગ અલગ ઘણી બધી માહિતી જોવા મળશે હવે ખેતીવાડીના કનેક્શન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે જાણવા માટે અહીં સર્ચ બટન ઉપર ક્લિક કરો અને ટાઈપ કરો એમજીવી સીએલ ન્યુ એજી કનેક્શન ડોક્યુમેન્ટ અને પછી સર્ચ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે પ્રથમ આર્ટિકલ આવી જશે એમજીવીસીએલ ના નવા ખેતીવાડી કનેક્શન માટેના ડોક્યુમેન્ટ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે હવે ડોક્યુમેન્ટ જાણવા માટે નીચે સ્ક્રોલ કરો એટલે એવા અહીં આપેલ છે કે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોશે તો ચાલો જાણીએ એક પછી એક હવે અપેલું છે અરજી ફોર્મ એ વન ફોર્મ જેની અંદર ગ્રાહકની માહિતી ભરવાની રહેશે અને ગ્રાહકનો ફોટો અને ગ્રાહકની સહી કરવાની રહેશે પછી બીજું છે નવા સાત બાર આઠ અને છ નંબર હકપત્ર એટલે કે ઉત્ત્રોત્તર નોંધ તેની જરૂર પડશે તે પણ નવા કઢવેલ હોવા જોઈએ લેટેસ્ટ છ મહિનાથી જૂના હશે તો તે નહીં ચાલે પછી ત્રીજું છે સોળ નંબર પાણીપત્ર નો દાખલો જે તમને મંત્રી પાસેથી મળશે જેમાં દર્શાવેલ હશે કે તમારે પાણીનો સ્ત્રોત કયો છે કુવો છે કે બોર છે તો તેના માટે સોળ નંબર દાખલાની જરૂર પડશે પછી ચોથું છે જો જમીનમાં એક કરતાં વધુ ભાગીદાર હોય તો બાકીના ભાગીદારોનું નોટરાઈજ સંમતિપત્ર પત્ર રૂપિસ ના સ્ટેમ્પ પેપર ઉપર તેની જરૂર પડશે એટલે કે જો સાત બાર માં એક કરતાં વધુ ભાગીદાર હોય તો તે જેના નામે કનેક્શન લેવાનું છે તેના સિવાય જેટલા નામ હોય તેની સંમતિ ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઈઝ કરેલી જોશે જે તમે કોઈ પણ વકીલ પાસે જાશો એટલે તે તમને સંમતિ બનાવી દેશે અને હાલમાં એક નવો સર્ક્યુલર આવે છે જેમાં ભાગીદારોની સંમતિની જરૂર નહીં પડે અને જેના નામે કનેક્શન લેવું છે તેને ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર સેલ્ફ ડિકલેરેશન દેવાનું રહેશે જેના માટે હું ટૂંક સમયમાં વિડીયો બનાવીશ અને તેના માટેનું ફોર્મ પણ મારી પાસે છે તો એ તે ફોર્મ પણ હું તમને આપી દઈશ કે કઈ રીતે કરવું તો તે સેલ્ફ ડિકલેરેશન ફોર્મ કરી અને તમે નવું કનેક્શન લઈ શકશો હવે પછી છે ફોટો ઓળખનો પુરાવો એટલે કે ફોટો આઈડેન્ટિટી પ્રૂફ કોઈ પણ એક નીચેનામાંથી જરૂર પડશે જેમ કે આધાર કાર્ડ પાન કાર્ડ ચૂંટણી કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ પાસપોર્ટ વગેરે તેમાંથી કોઈ પણ એકની જરૂર પડશે ગવર્નમેન્ટ માન્ય પછી છઠ્ઠું હે બાજુમાં આવતા ખેતીવાડી લાઈટ બિલની કોપી અથવા ગ્રાહક નંબર એટલે કે જેને બાજુમાં વાડી હોય અને તેને લાઇટ બિલ આવતું હોય તો તેના લાઈટ બિલની કોપીની જરૂર પડશે અથવા તો તેના ગ્રાહક નંબરની જરૂર પડશે પછી એ સાતમું સાત બાર દાખલામાં સંયુક્ત ભાગીદારી વાળા કુવાની એન્ટ્રી હોય તો બાકીના ભાગીદારોનું રૂપિયા ત્રણસો ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ પત્ર એટલે કે જો કુવામાં એક કરતા વધુ ભાગીદારો નો ભાગ હોય તો જેના નામે કનેક્શન લેવાનું છે તેના સિવાય જેટલા પણ ભાગીદાર હોય તેની સંમતિ જોશે તો આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને જોઈ લેજો કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને નીચે કોમેન્ટમાં જણાવી શકો છો અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અમારો હોમપેજ જી ગુરુ ઉપર અહીં લિંક આપેલ છે જોઈન અવર ત્યાં તમને અલગ અલગ કંપની વાઇઝ ગ્રુપ આપેલ છે તમારે જે પણ કંપની લાગતી હોય તે ગ્રુપ ઉપર ક્લિક કરી અને તમે ત્યાંથી અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થઈ શકશો તો જો આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયો ને લાઈક કરો બીજા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ જીબી ગુરુ ને સબસ્ક્રાઇબ કરો અને અમારી વેબસાઈટ જીબી ગુરુ ડોટ ઇન ની વિઝિટ કરો થેન્ક યુ